તો ગુનેગાર ગમે તેટલો શાતીર કેમ ન હોય, કાયદાની નજરથી તે ક્યારેય બચી શકતો નથી. અપરાધી પોતાની જાતને પોલીસ કરતા ચાલાક સમજતો હોય છે, પણ પોલીસ અપરાધી કરતા હંમેશા બે ડગલા આગળ હોય છે. આવી રીતે પોતાને ખેરખાં સમજતા અપરાધીઓને Jamnagar એલસીબીએ કર્યા છે જેલ હવાલે.
ક્યારેક ગુજરાત તો ક્યારેક રાજસ્થાન, ક્યારેક તેલંગાણા તો ક્યારેક આંધ્રપ્રદેશ. રાજ્ય અલગ અલગ પણ ટોળકી એક. એક રાજ્યના કોઈ એક શહેરમાં ગુનો આચરવાનો, પછી બીજા રાજ્યમાં ધામા નાખવાના. આવી રીતે છેલ્લા એક વર્ષથી આંતરરાજ્ય તસ્કર ટોળકીએ Jamnagar શહેરમાં તરખાટ મચાવ્યો હતો. આંતરરાજ્ય ચોર ગેંગ આવતી અને જામનગરના અલગ અલગ વિસ્તારોમાં ચોરીને અંજામ આપી ફરાર થઈ જતી હતી. Jamnagar પોલીસની ઊંઘ હરામ કરનાર ટોળકીની શોધ એક વર્ષથી ચાલી રહી હતી અને આ વખતે તસ્કરોએ વધુ એકવાર પોલીસને પડકાર આપે તે પહેલા તેઓને પકડી લેવામાં આવ્યા છે. જામનગરમાં આંતરરાજ્ય ચોર ગેંગનો પર્દાફાશ. ચોરી, લૂંટ અને ધાડ કરતી ગેંગના સાગરીતો સકંજામાં. ટોળકીના માસ્ટરમાઇન્ડ સહિત ત્રિપુટી જેલ હવાલે.
आप हल्के में ले रहे हो भाई साहब, मैं पहुंची हुई चीज हूँ, मुझे शरीफ समझकर छेड़ना मत, मैं बहुत बदतमीज हूँ।
સાંભળ્યો આ ડાયલોગ? આપ હલકે મેં લે રહે હો ભાઈ સાહબ, મેં પહોંચી હુઈ ચીજ હું, મુઝે શરીફ સમજ કે છેડના મત. પોતાને ખેરખા સમજનાર એક શખ્સ સહિત ત્રણેય લોકો Jamnagar એલસીબીના સકંજામાં આવી ગયા છે. મધ્યપ્રદેશથી વધુ એકવાર આ ટોળકી જામનગરમાં કાર લઈને ચોરી કરવા આવ્યા હતા, જે તે વિસ્તારની રેકી કરી ચોરીને અંજામ આપવાની ફિરાકમાં હતા. તે પહેલા બાતમીના આધારે એલસીબીએ ટોળકીમાં સામેલ ત્રણ સાગરીતોને બેડી બંદર રોડ પરથી ઝડપી લીધા છે. તેઓની પાસેથી કાર, એક લાખની રોકડ સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
આ ગેંગમાં અત્યારે ટોટલ પંદરની આસપાસ, પંદરથી વીસ લોકો છે અને એ લોકોમાં આમ જે મેન આરોપી છે એ રાજુભાઈ છે. તો રાજુભાઈ અત્યારે અમારા જે પકડમાં છે અને આ અલગ અલગ જગ્યા અલગ અલગ લોકોને મોકલીને અને બધી ચોરી કરીને અને આખી ગેંગને હેન્ડલ કરે છે. લોકલ આમે કોઈ ઇન્વોલ્વ નથી. એ લોકો અલગ અલગ સ્ટેટમાં, જે રીતે વેસ્ટ બંગાળમાં પણ એ લોકો ચોરી કરે છે, તમિલનાડુ, બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ એ લોકો જાય છે અને અલગ અલગ આંગી ગેંગ હોય છે. મેન મુખ્ય જે સૂત્રધાર છે એ રાજુ છે અને એ બીજા બધા લોકોને ભેગા કરીને અને ત્રણ ત્રણ ચાર ચાર લોકોની ટોળકી બનાવીને અને એવી રીતે મોકલે છે. અને આનો જે મેન ટાર્ગેટ હોય છે એરફોર્સ અને આપણા જે પોશ એરિયા જે શહેરના હોય છે, આ એરિયાને એ લોકો ટાર્ગેટ કરે છે.
પોલીસ પૂછપરછમાં ચોરીના અઠ્યાવીસ ગુનાની કબૂલાત. જામનગરની ઘરફોડ ચોરીના ભેદ ઉકેલાયા. પોલીસે પકડેલ ત્રણેય આરોપીઓ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના રહેવાસી છે, જેમાં માસ્ટર માઇન્ડ રાજુ ઉર્ફે ગુડિયા પંચાલ, દીપક પંચાલ અને પ્રભુ બઘેલનો સમાવેશ થાય છે. આ ટોળકીમાં પંદરથી વીસ જેટલા શખ્સો સામેલ છે. ટોળકીએ જામનગરના એરફોર્સ, વાડીનાર પોર્ટ વિસ્તાર અને ડીસીસી કંપનીના રેસિડેન્ટ ઝોનમાં ચોરીને અંજામ આપ્યો હતો. આ સિવાય દ્વારકા, રાજકોટ, કચ્છ સહિતના રાજ્યમાં અઠ્યાવીસ જેટલી ચોરીઓની કબૂલાત કરી છે.
અને આ ગેંગને પકડી છે. જામનગરની જેટલી ઘરફોડ હતી, મેક્ઝિમમ જે અધિકતર નાઇન્ટી નાઇન પર્સન્ટ ઘરફોડ છેલ્લા એકથી દેઢ વર્ષમાં એ લોકો કરી હતી અને આ ગેંગને પકડ્યાથી એક બહુ સરસ મેસેજ પણ ગયો છે. અને એ લોકો જે અલગ અલગ જે સિક્યોર્ડ પેલેસ, સ્પેશિયલી આ લોકોની જે ટાર્ગેટ જે એરફોર્સ, આ ના કેવલ એ લોકો જામનગરમાં એરફોર્સ સ્ટેશન, બીજા સ્ટેટમાં પણ એ લોકો જે એરફોર્સ સ્ટેશન હોય, આર્મી સ્ટેશન હોય યા બીજી કોઈ કંપનીના જે એરિયા હોય, આમે યા રાત્રિમાં જે સિટી એરિયામાં જે પોશ એરિયામાં જે ઘર હોય, આ ઘરમાં એ લોકો ચોરી કરતા હતા.
માસ્ટર માઇન્ડે ટોળકી બનાવી મચાવ્યો આતંક. દેશભરના રાજ્યોમાં ઘરફોડ, લૂંટ, વાહન ચોરીના ગુના. ગેંગના મુખ્ય સૂત્રધાર રાજુ ઉર્ફે ગુડિયાએ તેના ભાઈ સહિત અન્ય સાગરીતો સાથે મળી પંદરથી વીસ શખ્સોની ગેંગ બનાવી હતી. ત્યારબાદ એક બાદ એક રાજ્યમાં લૂંટ, ધાડ, ઘરફોડ, વાહન ચોરીના ગુના આચરવાનું શરૂ કર્યું. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે આરોપી જે તે શહેરના પોશ વિસ્તારમાં ચોરી કરતા હતા. ચોરી કરવાની હોય ત્યાં પહેલા ગેંગના ત્રણ ચાર સાગરીતો પહોંચી જતા હતા. ખાસ કરીને બંધ મકાનના તાળા તોડી અને રાતના સમયે ચોરીને અંજામ આપતા હતા. આવી જ રીતે મધ્યપ્રદેશના ઇન્દોર, છત્રીપુર, ગંધવાની સહિતના વિસ્તારોમાં ચોરી કર્યાનું ખુલ્યું છે. તો આ સિવાય ધાર જિલ્લામાં આરોપીઓ વિરુદ્ધ અન્ય ગુના પણ નોંધાયેલા છે.
અને આનો જે મુખ્ય આરોપી જે રાજુભાઈ છે, આ ઘણા બધા સ્ટેટમાં જે રીતે મધ્યપ્રદેશના ઇન્દોર, છતરપુર અને રાજસ્થાનના ઘણી બધી જગ્યા આ વોન્ટેડ છે અને ઘણા બધા સિરિયસ જે રીતે લૂંટના, ધાડના ગુના આ ઉપર દાખલ થયેલા છે અને અત્યારે એઓ પોલીસની પકડમાં આવ્યો છે.
દેશભરના રાજ્યોમાં તરખાટ મચાવનાર આંતરરાજ્ય ટોળકીના ત્રણ સાગરીતોને પકડવામાં જામનગર પોલીસને સફળતા મળી છે. ગેંગમાં સામેલ અન્ય સાગરીતો સુધી પહોંચવા માટે પોલીસે કવાયત તેજ કરી છે.
Nathu Ahir, Gujarat First, Jamnagar.
તો ક્રાઇમ બુલેટિનમાં હાલ બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું. રજા આપશો. નમસ્કાર.